બારડોલી ખાતે આવેલ બારડોલી રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું છે. શાળાના બંને માધ્યમના ધોરણ ચારથી દસના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. એંસી જેટલી કૃતિઓ રજૂ કરી વિદ્યાર્થીએ પોતાની પ્રતિભા બહાર લાવવા પ્રયત્ન કર્યો. શૈક્ષણિક ક્ષેત્રના ભાગરૂપે surat જિલ્લાના બારડોલી ખાતે આવેલા રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં શિક્ષણ કાર્ય સાથે વિદ્યાર્થીઓના વિકાસ માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. રમતગમત પ્રવૃત્તિ બાદ વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું. ખાસ કરીને ગણિત વિજ્ઞાન પ્રદર્શન વિક્રમ સારાભાઈને અર્પણ કરવામાં આવ્યું. નામ પણ એ જ રખાયું હતું. શાળાના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓમાં રહેલા સુષુપ્ત શક્તિને ઉજાગર કરવાના હેતુ સાથે શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું. શિક્ષકોએ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારી કૃતિઓ તૈયાર કરાવડાવી હતી.
Myself Rajal Parikh, I am the principal in Vatsalya Vidyalaya English Medium School. Today we have put up the s- Maths and Science project fair, whatever we have given the name Vikram Sarabhai Science Maths Fair. આ કૃતિ આ આ પ્રોજેક્ટની અંદર અમારા ઘણા બધા છોકરાઓ, નિયરલી એકસો ને ચાળીસ છોકરાઓએ ભાગ લીધો છે અને આખી સ્કૂલ મળીને અમે એંસી કૃતિઓ મૂકી છે. એમાં જુદા જુદા ટોપિક ઉપર છોકરાઓએ પોતાના પ્રોજેક્ટ રજૂ કર્યા. એમાં ગ્લોબલ વોર્મિંગ, આધુનિક ખેતી કેવી રીતે કરી શકાય તે, વિદ્યુતથી ચાલતી ખેતી કેવી રીતે કરી શકાય તે, એવા અલગ અલગ જાતના ટોપિકો ઉપર પ્રોજેક્ટો બનાવ્યા છે. વર્કિંગ મોડેલ પણ છે આમાં. અને અમારા આમાંના ચારથી પાંચ પ્રોજેક્ટ એવા છે કે જે બીઆરસી લેવલ અને સીઆરસી લેવલ પર પણ સિલેક્ટ થયેલા છે. છોકરાઓએ ખૂબ મહેનત કરી છે, ટીચર્સોનો સાથ પણ ખૂબ રહ્યો છે અને સાથે સાથે અમારા પેરેન્ટ્સોએ પણ અમને ખૂબ હેલ્પ કરી છે. અને છોકરાઓને આવી જ રીતે અમે ઉત્સાહિત કરતા રહીએ એ માટે આવા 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 કાર્ય અમે કરીએ છીએ.
વાત્સલ્ય વિદ્યાલયમાં આયોજિત વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ પણ ઉત્સાહભેર ભાગ લીધો. ધોરણ ચારથી દસના બંને માધ્યમના વિદ્યાર્થીઓ મળી એંસીથી વધુ કૃતિઓ રજૂ કરી. ભવિષ્યના બાળ વૈજ્ઞાનિક પોતાની પ્રતિભા બહાર લાવી અલગ અલગ કૃતિઓ રજૂ કરી. વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ અનેક કૃતિઓ અગાઉ બીઆરસી, સીઆરસી તેમજ જિલ્લા કક્ષા સુધી પસંદગી પામી હતી. તમામ બાળ વૈજ્ઞાનિક સમાન વિદ્યાર્થીઓએ ગ્લોબલ વોર્મિંગ, આધુનિક ખેતી પદ્ધતિ, ઓછા માણસના ઉપયોગ વડે કઈ રીતે કામ કરી શકે તે માટે રોબોટ મોડલ બનાવ્યું હતું.
મારું નામ વેદ દીપેશ કુમાર પંચાલ છે અને આ રાઠોડ રોનિત ના વેદાંત ચૌધરી છે. મેં વાત્સલ્ય વિદ્યાલયમાં છું. આ અમે એક રોબોટ બનાવેલો છે જે મનુષ્યને ધારો મનુષ્યને અગાડી વધશે, જે મનુષ્યને સેન્સ કરીને અગાડી વધશે. આ રોબોટનો અમારો મેઇન હેતુ એમ હતો કે કોઈ બી વીસ ત્રીસ માણસનું કામ આ એકલો કરી શકે. કોઈ બી વસ્તુ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય છે, કોઈ બી વસ્તુમાં અગર આ વસ્તુ તમે આના પર મૂકી દેશો, આ વીસ ત્રીસ માણસનું કામ એકલો કરી શકશે. આની અંદર અમે છ ટાઈપના પાર્ટ્સ યુઝ કરેલા છે: આર્ડિનોનો ultrasonic sensor, motor driver, servo motor, T T motor અને આર્ડિનો ઉનો. આ જે આમાં છે, અમે સી પ્લસ પ્લસ લેવલનું કોડિંગ કરેલું છે. તો બાકીનું બધું મારો સાથીદાર રાઠોડ રોનિક તમને સમજાવશે.
જી.
ચાલુ કરશે. આ હ્યુમન ફોલોઈંગ રોબોટ છે. એમાં અમે આર્ડિનોનો યુઝ કર્યો છે અને આર્ડિનોમાં અમે સી પ્લસ પ્લસ કોડિંગ કરી છે અને આર્ડિનો મોટર ડ્રાઈવરને એનો કોડ સેન્ડ કરશે અને મોટર ડ્રાઈવર તે રીતના એની ટીટી મોટરને એનો કમાન્ડ આપશે. Thank you.
સૂર્યમંડળ, વીજળી બચત કરતી સોલાર સિસ્ટમ, અવકાશ વિજ્ઞાનને લગતી કૃતિ તેમજ ગણિતને લગતા વિવિધ કૃતિઓ તેમના સંશોધન રૂપે રજૂ કરી. શાળામાં આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શન માટે બંને માધ્યમના ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ વિદ્યાર્થીઓ સાથે તનતોડ મહેનત કરી. પ્રદર્શન નિહાળવા આવેલા વાલીઓ પણ બાળકોની કૃતિ જોઈ મુગ્ધ થઈ ગયા હતા. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S nine news, Bardoli.